નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશું SIR મતગણતરી ફોર્મ છે આપણે ઓનલાઈન કઈ રીતના ભરવું. ઘણા બધા વ્યક્તિ એવા હોય છે કે સરનામું ટ્રાન્સફર કરેલું હોય છે અથવા અન્ય સ્થળે રહેવા જતા રહ્યા હોય છે. તો તમામ માહિતી માટે વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે સૌપ્રથમ ગૂગલમાં વોટર એવું લખી દેવાનું છે. જે ફર્સ્ટ લિંક આવે છે એ ઓફિશિયલ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે જો તમે પ્રથમ વખત આ વેબસાઇટમાં આવો છો તો તમારે સાઇન અપ કરીને લોગિન થવાનું રહેશે. ઉપર જો અહીંયા બે ઓપ્શન તમને જોવા મળશે, લોગિન અને સાઇન અપ. તો સાઇન અપ થવા માટે તમારે સાઇન અપ પર ક્લિક કરી દેવાનું છે. એક નાનું એવું રજિસ્ટ્રેશન તમારે કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશનમાં બીજું કંઈ નથી, સાઇન અપમાં તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી નાખવાનો છે, કેપ્ચા નાખવાનો છે, ત્યારબાદ તમારો ચૂંટણી કાર્ડનો નંબર છે એ એન્ટર કરવાનો છે અને તમારે સાઇન અપ થઈ જવાનું જ છે. ત્યારબાદ તમે લોગિન થશો એટલે તમે જો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી છે, ત્યારબાદ તમારો EPIC number છે, એનાથી તમે લોગિન થઈ શકો છો. આપણે મોબાઈલ નંબર નાખી ત્યારબાદ એક OTP મોકલવામાં આવશે મોબાઈલ નંબર ઉપર, એને એન્ટર કરીને તમે લોગિન થઈ શકો છો. જેવા જ આપણે લોગિન થશો એટલે ફર્સ્ટ હોમ પેજ ઉપર આવી જશું. ઉપર જો અહીં લોગિન લખેલું હતું એની જગ્યાએ અનઆઈડેન્ટિફાઈ એવું તમને જોવા મળશે. હવે મિત્રો, આપણે જે એન્યુમરેશન ફોર્મ છે ઓનલાઈન ભરવા માટે જોવા અહીંયા તમને નીચે જોવા મળશે, બે ઓપ્શન જોવા મળશે, ફિલ એન્યુમરેશન ફોર્મ ને search your name in last SIR. તો મિત્રો, તમારું નામ જે 2002ની યાદી હતી એમાં સર્ચ કરવા માટે તમારે અહીંયા ક્લિક કરીને તમે લિસ્ટ ડાઉનલોડ કરી શકો છો. આપણે ફિલ એન્યુમરેશન ફોર્મ છે એની ઉપર ક્લિક કરી અને ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણે આની ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે અહીંથી સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. સ્ટેટમાંથી આપણે અહીં ક્લિક કરશો એટલે જો અહીંયા ગુજરાત જોવા મળશે. ત્યારબાદ તમારે તમારો ચૂંટણી કાર્ડ નંબર છે અહીંયા એન્ટર કરવાનો છે અને સર્ચ પર તમારે ક્લિક કરી દેવાનું છે. તમારી પર્સનલ ડિટેલ અહીં નીચે જોવા મળશે. ચૂંટણી કાર્ડની જે પણ વિગતો હશે એ તમે નીચે અહીં જોઈ શકો છો. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ફરી પાછો તમારે એક મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. એનો એ મોબાઈલ નંબર એન્ટર કરી અને ત્યારબાદ તમારે સેન્ડ OTP પર ક્લિક કરી દેવાનું છે. એક OTP મોકલવામાં આવશે મોબાઈલ નંબર ઉપર. ત્યારબાદ મિત્રો, આપણે OTP ઝડપથી એન્ટર કરી અને વેરીફાઈ OTP પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, નીચે જો તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. હવે જો તમારું 2002ની યાદીમાં તમારું ખુદનું નામ હોય તો તમારે ફર્સ્ટ જે ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનું છે. નકર તમારે જો 38 વર્ષથી તમારી એજ નીચેની હોય તો બીજા નંબરનું ઓપ્શન, એટલે કે તમારે મધર, ફાધર, ગ્રાન્ડ મધર અથવા ગ્રાન્ડ ફાધર, દાદા દાદીનું, એટલે કે માતા પિતા, દાદા દાદી, કોઈ પણ એકનું તમારે જો 2002ની જે SIR ગણતરીની યાદી હતી એમાં નામ હોય એની ડિટેલ આપવાની થશે. તો આપણે સૌપ્રથમ ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ આપણા માતા પિતા જે પણ વિધાનસભામાં 2002માં વોટિંગ કરતા હોય એ અહીંથી વિધાનસભા સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ એ પોલિંગ બૂથ સિલેક્ટ કરી લેવાનું છે કે કયા પોલિંગ બૂથ ઉપર 2002માં એ વોટિંગ કરતા હતા, એનું નામ હતું. ત્યારબાદ એનો પાર્ટ સિરિયલ નંબર, એટલે કે જો મતદાર યાદી જે ફર્સ્ટ મેં તમને કીધું હતું તમે ડાઉનલોડ કરી શકો છો આ રીતની, તો એ મતદાર યાદીમાં તમારે તમારું નામ સિલેક્ટ કરવાનું. અહીંયા અનુક્રમ નંબર જો તમને જોવા મળશે, એને આપણે પાર્ટ સિરિયલ નંબર કહેવાય છે, એને અહીંયા લખવાનો છે. આપણે આ પાર્ટ નંબર કઈ રીતના મેળવવો એનો વીડિયો મેં બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ લેજો. ત્યારબાદ અહીંથી આપણે રિલેશન સિલેક્ટ કરીને સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. એટલે આપણા મધર ફાધરની જે 2002માં જે યાદી હતી એ અહીંયા સંપૂર્ણ તમને જોવા મળશે. નીચે અહીં ટીક બોક્સ પર ક્લિક કરી અને કન્ટિન્યુ પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ એક ફોર્મ ભરવાનું થશે. એ મિત્રો તમારે બર્થ ડેટ એન્ટર કરવાની છે. ત્યારબાદ તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ ફાધરનું નામ અને જો એનો ચૂંટણી કાર્ડ નંબર હોય તમારા પિતાનો તો એ એન્ટર કરવાનો છે. એવી જ રીતના નીચે મધરનું નામ અને એનો ચૂંટણી કાર્ડ નંબર જો હોય તો એન્ટર કરવાનો છે. ત્યારબાદ નીચે જો તમારે મેરિડ છો તો નીચે તમારે જીવનસાથીનું નામ લખવાનું છે અને એનો ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે. પ્લેસની જગ્યાએ તમે જે સ્થળેથી ફોર્મ ભરો છો એ સ્થળ તમે લખી નાખજો. ત્યારબાદ નીચે હાલનો પાસપોર્ટ સાઇઝનો ફોટો 2 MB સુધીનો અપલોડ કરી દેવાનો છે. ત્યારબાદ મિત્રો નીચે સ્ક્રોલ કરશું એટલે નીચે જોવાય તમે તમારા સંબંધીની જે ડિટેલ છે એ જોવા મળશે. ત્યારબાદ નીચે જોવાય સબમિટનો ઓપ્શન જોવા મળશે, તમારે અહીંથી સબમિટ કરી દેવાનું છે. જેવું જ મિત્રો આપણે સબમિટ પર ક્લિક કરશું એટલે નેક્સ્ટ તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે ઓથેન્ટિકેશન કરવાનો થશે આધાર કાર્ડથી, તો તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને ગેટ OTP પર ક્લિક કરી દેવાનું છે. આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર એક OTP મોકલવામાં આવશે. લાસ્ટમાં તમે OTP enter કરીને સબમિટ પર ક્લિક કરશો એટલે તમને તમારું એકનોલેજમેન્ટ અહીંથી મળી જશે. અહીંયા તમારી સંપૂર્ણ ડિટેલ જોવા મળશે, તમારો ચૂંટણી કાર્ડ નંબર, સિરિયલ નંબર ને બધું. અહીંથી તમે ડાઉનલોડ રિસિપ્ટ પણ ડાઉનલોડ કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે "Your enumeration form has been successfully submitted" એવું તમને જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. Thank you for watching.